નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ હિરપરા ધરતી એગ્રો એન્જિનિયરિંગની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જેમ તમે જાણો છો કે Dharti Agro Engineering દર વખતે ખેડૂતો માટે કંઈક ને કંઈક નવું મોડેલ લઈને આવે છે, તો આજે પણ એ ઉમેદોને તાજી કરવા માટે અમે ખેડૂત મિત્રો તમારા માટે લઈને આવે છે એક નેનો સિરીઝ મોડેલ. તો આ નેનો સિરીઝની વધુ વિશેષતાઓ જાણવા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહો. તો ખેડૂત મિત્રો, તમે જાણો છો કે મિની Tractor એટલે કે નાના Tractor ની માંગ દિવસે ને દિવસે વધતી જાય છે અને હમણાં તો સનેડો નામના Tractor ની પણ માંગ ઘણા વર્ષોથી વધી રહી છે. તો આવા નાના Tractor થી આપણે વાવણી કઈ રીતે કરી શકીએ એના માટે આ સ્પેશિયલ નેનો સિરીઝ મોડેલ જે છે વિકસાવ્યું છે. આ મોડેલમાં 5 દાતા, 7 દાતા અને 9 દાતા એવી રીતે ત્રણ અલગ અલગ મોડેલ ઉપલબ્ધ છે. આ મોડેલમાં બિયારણને વાવવા માટે જે રોટર ફિટિંગ આપવામાં આવે છે એ રેગ્યુલર ઓરણીની જેમ જ આપવામાં આવે છે, પરંતુ જો દાણા ભરવાની પેટીની વાત કરીએ તો એ પેટીની લંબાઈ ટોટલ 2 ફૂટ આપવામાં આવે છે અને એમની અંદર જે બિયારણ જે છે એ આશરે 30થી 35 કિલો સમાઈ શકે છે. કલ્ટિવેટર જે છે એમની લંબાઈની વાત કરીએ તો આશરે 6.5 ફૂટ આપવામાં આવે છે અને જો 5 દાતાની ઓરણી હોય તો 2 દાતા વચ્ચેનું જે અંતર છે એ 18 ઇંચ રાખવામાં આવે, 7 દાતાની ઓરણી હોય તો 12 ઇંચ રાખવામાં આવે અને જો 9 દાતાની ઓરણી હોય તો 2 દાતા વચ્ચેનું અંતર જે છે 9 ઇંચ રાખવામાં આવે છે. અને આ ઓરણીમાં જે દાતા આપવામાં આવેલા છે એ પણ રેગ્યુલર ઓરણીની ડિઝાઇન કરતા એક અલગ રીતે ડિઝાઇન કરેલી છે, જેને ખેડૂતોની માંગ મુજબ આપણે એમને મોજડી દાતા કહી શકીએ તો એ ટાઈપના દાતાની આપણે આમાં ડિઝાઇન કરેલી છે. અને આમની અંદર જે રોટર ફેરવવા માટે જે ગ્રાઉન્ડ વ્હીલ આપવામાં આવે એ ગ્રાઉન્ડ વ્હીલની ડિઝાઇન પણ એક અલગ રીતે કરેલી છે. અહીંયા એમનું ફિટિંગ જે છે ક્લેમ્પ ટાઈપ આપેલું છે, જે આમ તેમ સરકી શકે છે અને એમની જે ચેન છે એ ટાઈટ કરવા માટે પણ આખે આખું વ્હીલ છે એ આગળ પાછળ થઈ શકે છે. આખી ડિઝાઇન રેગ્યુલર ઓરણીની ડિઝાઇન કરતા આ વ્હીલની ડિઝાઇન આપણે એક અલગ રીતે કરેલી છે. ખેતીકામમાં પાકને પાણી આપવા માટે જે ક્યારો બનાવવો પડે છે એ ક્યારો બનાવવા માટે આ મોડેલમાં એક સ્પેશિયલ બમ્પર સિસ્ટમ આપવામાં આવે છે. આ મોડેલનો ટોટલ વજનની જો વાત કરીએ તો 5 દાતાની ઓરણી હોય તો 125 કિલો વજન હોય છે, 7 દાતાની ઓરણી હોય તો 140 કિલો વજન હોય છે અને જો 9 દાતાની ઓરણી હોય તો ટોટલ 155 કિલો વજન હોય છે. ખાસ વાત કે આ મોડલ જે છે કેટલા એચપીના Tractor માટે ઉપયોગી છે, તો આ મોડલ 10 એચપીના મિની Tractor થી લઈને 15 એચપીના મિની Tractor માટે ઉપયોગી છે અને સનેડા માટે પણ આપણે આમનો ઉપયોગ કરી શકીએ છીએ. અને 100 વાતની એક વાત, આ મોડેલનો ઉપયોગ આપણે મલ્ટીક્રોપ એટલે કે એક કરતાં વધારે પાકોની વાવણી આપણા એક જ નેનો સિરીઝની મદદથી કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ ઓરણીની કિંમત, તમારા નજીકના ડીલરની માહિતી અને આ મોડેલમાં વધારે માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર આપવામાં આવેલા છે એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને ધરતી એગ્રોના આવા બીજા કોઈ પણ મોડેલના વિડીયો માટે ધરતી એગ્રોની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો. ધન્યવાદ.